હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય Trusha ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. દિવાળીની સાફ સફાઈ ઘણા લોકોએ શરૂ કરી દીધી છે અને ઘણા લોકો હવે કરશે. તો આજે હું તમારી સાથે સફાઈને લગતી 7 અલગ અલગ ટિપ્સ શેર કરીશ. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ.
સૌથી પહેલી ટીપ છે કાર્પેટને સાફ કરવા માટેની. જો તમે હોલમાં કાર્પેટ પાથરતા હો તો તમે જોઈ શકશો કે કાર્પેટ ઉપર આવી રીતના ઝીણો ઝીણો કચરો આખા દિવસમાં જમા થતો હોય છે. સાથે જ અમુક વાળ પણ આની અંદર હોય છે જે એકદમ ક્લિયર દેખાતા નથી, પણ ઘણા બધા વાળ આની અંદર હોય છે. તો કાર્પેટને આપણે રોજે રોજ ધોવું શક્ય નથી, કેમ કે ખૂબ જ મોટું અને વજનવાળું હોય છે. તો તેને સાફ કરવા માટે કપડાં ધોવાનું કોઈ પણ બ્રશ લઈ અને કોરા બ્રશથી આપણે ખાલી આવી રીતના ફેરવી દેવાનું છે. આવી રીતના બ્રશ ફેરવવાથી ઝીણી ઝીણી બધી જ ડસ્ટ અને કચરો નીકળી જશે અને સાથે જ આવી રીતના વાળ પણ નીકળી આવશે. વાળ આમ દેખાતા નહીં હોય, પણ જ્યારે તમે આવી રીતના બ્રશ ફેરવશો તો ઘણા બધા વાળ નીકળશે, એટલે તમને ખબર પડશે કે આપણું કાર્પેટ કેટલું સરસ ક્લીન થઈ ગયું છે. અને જો ઘરમાં નાના બાળકો હોય તો તે કંઈ ન કંઈ નાસ્તો, બિસ્કિટનો ભૂકો, કચરો બધું વેરતા જ હોય છે, તો તે આનાથી એકદમ સરસ ક્લીન થઈ જશે અને આવી રીતના વાળ પણ નીકળી આવશે. તો તમે જોઈ શકો છો કે આપણું કાર્પેટ પહેલાં કરતાં એકદમ સરસ ક્લીન થઈ ગયું છે. હવે હું તમારી સાથે બીજી ટીપ શેર કરીશ લોઢાની તવીને સાફ કરવાની. લોઢાની તવી અમુક ટાઈમે આવી રીતના કાળી અને ચીકણી થઈ જતી હોય છે. તમે ભલે રેગ્યુલર એને સાફ કરતા હો પણ એકદમ ઉજળી તો ન જ થાય. તો તેને સાફ કરવા માટે આપણે સૌથી પહેલાં ગેસને ચાલુ કરી દઈશું અને ફ્લેમ મીડિયમ પર રાખવાની છે. ત્યારબાદ આની અંદર થોડુંક પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી સાધારણ પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે લીંબુના ફૂલ 2 ચમચી જેટલા નાખી દઈશું. લીંબુના ફૂલ ખૂબ જ સસ્તા હોય છે અને કોઈ પણ કરિયાણાવાળાની દુકાનેથી તમને સહેલાઈથી મળી જ જશે. લીંબુના ફૂલ નાખ્યા પછી એકાદ ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું આમાં નાખી દઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને માટીનો દીવો લઈ અને દીવાથી આપણે આને ઘસવાનું છે. તમને ખબર હોય તો આપણા વડવાઓ જે હતા તે માટીથી જ વાસણ સાફ કરતા હતા. તો માટીથી ચિકાશ અને જે એની ઓલું ચોટેલું હોય બધું એ જેટલું સરસ ક્લીન થાય એટલું એકેથી નહીં થાય. તો આવી રીતના આપણે આને ઘસતા જઈશું. વચ્ચે વચ્ચે ગેસ ચાલુ કરવાનો અને ફરી બંધ કરી નાખવાનો, જેથી એકદમ સરસ ક્લીન થતું જશે. જુઓ, આવી રીતના ઘસવાથી એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે. અમુક અમુક જગ્યાએ વ્હાઈટ વ્હાઈટ દેખાવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. સાથે જ આપણે લીંબુના છોતરાથી પણ આને ઘસતા જઈશું, એકદમ સરસ ચોખ્ખું થઈ જશે. તો અહીં મેં લગભગ એકાદ લીંબુના છોતરાને યુઝ કરી લીધું છે, તમે જોઈ શકો છો. આવી રીતના લીંબુના છોતરા અને હાથની હાલત તમે જોઈ શકો છો મારી, કેટલો કાળો થઈ ગયો છે. તો થોડીક મહેનત પડશે પણ લોઢી તમારી એકદમ આવી ચમકી જશે. હજી અહીંયા કિનારી પર થોડુંક કાળું કાળું રહી ગયું છે, પણ તે પણ ધીમે ધીમે નીકળી જશે. અને તમે જોઈ શકો છો કે પહેલાં જે વચ્ચે આવી ડિઝાઇન છે તે દેખાતી નથી, જે હવે દેખાવા લાગી છે. તો આવી રીતના તમે રેગ્યુલર અમુક અમુક ટાઈમે લોઢી સાફ કરતા રહેજો. નખમાં પણ જો તમે જોઈ શકો છો કે બધું કાળું કાળું થઈ ગયું છે, તો નખ પણ મારે ક્લીન કરવા પડશે, પણ કંઈ વાંધો નહીં. આપણી લોઢીમાં તમે પહેલાં અને પછીમાં ફરક જોઈ શકશો. તો ખૂબ જ ઓછી મહેનતથી અને ઓછી કિંમતમાં ઘરે તમે લોઢીને પાછા પહેલાં જેવી ચમકાવીને નવી કરી શકશો.
હવે હું તમારી સાથે ત્રીજી ટીપ શેર કરીશ કોપરના તળિયાવાળા વાસણની. વાસણના તળિયા અમુક આવી રીતના કોપરના આવતા હોય છે, તે તમે જોઈ શકો છો કે વપરાશ અને ગેસના કારણે આવી રીતના ડાઘા અને કાળા થઈ જતા હોય છે. કોઈક મહેમાન આવે તો આવું વાસણ ખૂબ જ ગંદુ લાગે, તો એને ક્લીન કરવા માટે આપણે એક લીંબુનું ફાડું લઈ લઈશું અને તેમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ આને આવી રીતના ઘસીશું. થોડું થોડું પાણી પણ આની અંદર ઉમેરતા જવાનું તમારે અને આને ઘસતા જવાનું. આવી રીતના હળવા હાથે જ ઘસવાનું છે, બહુ ભાર દઈને નથી ઘસવાનું. અને તમારે જો બહુ વાસણનું તળિયું ગંદુ હોય તો તમે આવી રીતના સોડા વાસણના તળિયા ઉપર નાખી અને લીંબુ અથવા તો વિનેગર નાખીને થોડી વાર એને રાખી મૂકવાનું અને પછી આવી રીતના ઘસવાનું, તો ખૂબ જ સરળતાથી નીકળી જશે, બહુ મહેનત પણ નહીં કરવી પડે. જો આ સરસ ઘસાઈ ગયું છે, તો હવે આની ઉપર આપણે પાણી નાખીને આને સાફ કરી લઈએ. પાણી નાખવાથી તમે જુઓ છો કે એટલું ચમકી ગયું છે કે તમને લાગશે જ નહીં કે આ તે જ વાસણ છે. જો કેટલું સરસ એકદમ નવા જેવું થઈ ગયું છે. તો હવે આને હું કોરા કપડાથી સરસ ક્લીન કરી લઈશ. તો જોયું, આવી રીતના જો વાસણ પડ્યા હોય તો કોઈક આવે તો પણ સરસ લાગે. પહેલાં અને પછીમાં તમે ફરક જોઈ શકો છો કેટલું સરસ ચમકી ગયું છે. હવે નેક્સ્ટ ટીપ હું તમારી સાથે શેર કરીશ રોટલીને લગતી. આપણે જ્યારે પણ રોટલી બનાવીએ તો પ્લેટફોર્મ પર આવી રીતના લોટ વેરાઈ જતો હોય છે. ગમે એટલું ધ્યાન રાખો તો પણ લોટ આવી રીતના સાઈડમાં ઉડતો જ હોય છે. અને એમાંય જો તમારા ઘરમાં ટીનેજના બાળકો હોય અને તે રોટલી શીખતા હોય તો તે તો ખૂબ જ લોટ આજુબાજુ ઉડાડે છે, તો પ્લેટફોર્મ પણ ગંદુ થાય અને લોટ પણ આપણો વેસ્ટ જાય છે. તો તેના માટે આપણે શું કરવાનું, પહેલાં પ્લેટફોર્મ ક્લીન હોય ત્યારે આની ઉપર એક છાપું પાથરી દેવાનું. છાપું પાથર્યા પછી તેની ઉપર પાટલો રાખી અને હવે આપણે રોટલી વણવાની. જો ટીનેજના બાળકો શીખતા હોય તો તેને તમે આવી રીતના જ કરાવજો, જેથી તે લોકો ખૂબ વધારે લોટ ઉપયોગ કરતા હોય છે અને ઢોળતા હોય છે, તો લોટ બધો જે છે તે ઉડીને આજુબાજુ છાપા ઉપર જ પડશે. આવી રીતના આપણે એક એક રોટલી વણતા જઈશું. તો બધી રોટલી વણાયા પછી તમે જોઈ શકો છો કે આજુબાજુ કેટલો લોટ ઉડ્યો છે. તો આને પાટલાને પણ આપણે ખંખેરી લઈશું અને હવે છાપાને ઉપાડી અને લોટને ભેગો કરીને પાછો આપણે ડબ્બામાં નાખી દઈશું. આ લોટ એકદમ ચોખ્ખો જ છે, તો આપણે પાછો રીયુઝ આને કરી શકીએ છીએ, તો આપણો લોટ પણ બચશે અને સાથે સાથે તમે પ્લેટફોર્મ પણ જોઈ શકશો કે એકદમ ચોખ્ખું રહેશે. તો ખાસ કરીને વર્કિંગ વુમન હોય તો તેને સાફ કરવાનો ટાઈમ નથી હોતો, તો તેના માટે આ ખૂબ હવે નેક્સ્ટ ટીપ હું તમારી સાથે શેર કરીશ બાથરૂમને લગતી.
ઉપયોગી છે.
બાથરૂમમાં ફુવારામાં અમુક ટાઈમે આવી રીતના ક્ષાર જામી જવાના કારણે તેના હોલ્સ છે તે બ્લોક થઈ જતા હોય છે, જેના કારણે પાણી સરખું આવતું નથી હોતું અને અમુક કાણામાંથી તો પાણી નીકળતું પણ નથી. તેના માટે આપણે એક સરળ ટીપ હું તમને બતાવું. આપણે પહેલાં ફુવારાને આવી રીતના ખોલી લઈશું. ખોલ્યા પછી આપણે એક ડબલાની અંદર અથવા તો કોઈ પણ વાસણની અંદર થોડું ગરમ પાણી લઈ લઈશું. અહીં મેં ગરમ પાણી લીધેલું છે. હવે તેની અંદર આપણે એક ઈનોનું પાઉચ નાખવાનું છે. તો 8 રૂપિયાના પાઉચની અંદર આપણું ફુવારો છે તે એકદમ સરસ ચોખ્ખો થઈ જશે.
ફુવારાને આપણે આની અંદર ડુબાડી દઈશું. તમે ઘણી વખત બ્લોકેજના કારણે પ્લમ્બરને બોલાવો તો તે જલ્દી આવતા પણ નથી હોતા, તેમના નખરા પણ ઘણા હોય છે અને ખૂબ જ વધારે રૂપિયા પણ લઈ જતા હોય છે. જ્યારે 8 રૂપિયાના ઇનોના પાઉચમાં આપણો ફુવારો એકદમ સરસ નવા જેવો થઈ જશે. તેની જ સાથે આપણે થોડુંક હાર્પિક આની અંદર નાખી દઈશું. જે ટોયલેટ ક્લીનર આવે છે હાર્પિક, તે જ નાખવાનું છે. હાર્પિક અને ઈનો મિક્સ થવાથી તમે જોઈ શકો છો કે રિએક્શન થવા લાગ્યું છે, જેના કારણે અંદરનો બધો જ ક્ષાર ક્લીન થઈ જશે. તો આમ જ આપણે આને 10 મિનિટ રહેવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ફુવારાને આમાંથી કાઢી લઈએ અને કોઈ પણ જૂનું બ્રશ લઈને પાણીમાં ડુબાડીને આપણે આવી રીતના ઘસતા જઈશું. આવી રીતના કરવાથી ઉપર જે માટી કે ક્ષાર ચોટેલો હશે તે બધો જ નીકળી જશે અને અંદરથી પણ આના જે હોલ છે તે એકદમ સરસ ક્લીન થઈ ગયા હશે હાર્પિક અને ઈનોના કારણે. તો આવી રીતના સરસ ક્લીન કરી લઈશું. ક્લીન કર્યા પછી ફુવારાને ધોઈ અને હવે આપણે ફરીવાર ફિટ કરી દઈએ. અને આ જે પાણી બચ્યું છે તેને ફેંકવાનું નહીં. નળની નીચેની જે જાળી હોય છે તેમાં પણ પાણીના ક્ષારના કારણે અમુક ટાઈમે પાણી ધીમું આવતું હોય છે, તો તે જાળીને ક્લીન કરવા માટે આપણે આને કાઢી અને આ પાણી જે વધ્યું છે તેની અંદર આપણે ડુબાડીને રાખી દઈશું 5થી 10 મિનિટ. ત્યાં સુધી આપણે ફુવારાને ફિટ કરી દઈએ. ફુવારાને એકદમ સરસ ક્લીન કરી અને આપણે ફિટ કરી દઈશું. અને ફિટ કર્યા પછી હું તમને ફરીવાર ફુવારો ચાલુ કરીને બતાવું કે હવે પાણી કેટલું ફોર્સથી આવવા લાગ્યું છે. અને તમે જોઈ શકો છો કે તેના બધા જ જે હોલ્સ છે તે ખુલી ગયા છે, બધા જ હોલમાંથી પાણી આવવા લાગ્યું છે. જો પહેલાં કેટલી ધાર ઓછી થતી હતી અને હવે તમે ફુવારાની ધાર જોઈ લો. તો આવી રીતના તમે ફુવારો આરામથી ઘરે ક્લીન કરી શકશો. સાથે જ આપણે જે નળની જાળી અંદર ડુબાડી હતી તેને પણ બ્રશથી ક્લીન કરી લઈશું. હું અવારનવાર આવી રીતના ક્લીન કરતી હોઉં છું એટલે આની અંદર બહુ ડસ્ટ કે ક્ષાર નથી, પણ જો તમારે પાણી ધીમું આવતું હોય તો આવી રીતના તમે ક્લીન કરી જોજો. અને પછી આને આપણે ફિટ કરી દઈશું. અને ફિટ કર્યા પછી હું તમને નળ ચાલુ કરીને બતાવું કે એકદમ ફોર્સથી અને એકદમ ચોખ્ખું આપણું પાણી આવવા લાગશે. જુઓ, તમે નળની ધાર જોઈ શકો છો. તો છે ને આ પણ ઉપયોગી ટીપ. હવે નેક્સ્ટ ટીપ હું તમારી સાથે શેર કરીશ. વોશ બેસિંગ અને ચીમની બંને સાથે આપણે સાફ કરીશું. આપણે વોશ બેસિંગની અંદરની જાળી કાઢી અને આ જે આવે છે તે આને નાખીને દબાવી દઈશું, જેના કારણે અંદરથી પાણી નહીં જઈ શકે. પાણી આપણે આમાં ભરવાનું છે. પણ તમારી પાસે આવું ન હોય તો તમે આની અંદર પ્લાસ્ટિકની કોથળી રાખીને ઉપર આ જાળી ફિટ કરી દેવાની, જેથી તે બ્લોક થઈ જાય, પાણી અંદર જઈ ન શકે. અને હવે આની અંદર આપણે ચીમની રાખી દઈશું. ચીમનીની જાળી તમે જોઈ શકો છો કે કેટલી ઓઇલવાળી અને ચીકણી છે. આની પહેલાં પણ મેં તમારી સાથે ચીમની કઈ રીતના ક્લીન કરવી તેનો વિડીયો શેર કરેલો છે, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તેના પર ક્લિક કરી તમે તે વિડીયો જોઈ શકશો. અને સાથે જ આની નીચે જે ઓઇલનું બોક્સ હોય છે તેને પણ આપણે રાખી દઈશું. એમાં જે ઓઇલ જમા થયું હતું એને મેં નાખી દીધું છે. હવે આની અંદર આપણે ગરમ પાણી રેડવાનું છે. આપણે નીચે બ્લોક કરી નાખ્યું છે એટલે પાણી આપણું ભેગું થશે, જશે નહીં. આવી રીતના વરાળ નીકળતું હોય એટલું ગરમ પાણી તમારે લેવાનું છે. અને પાણી એટલું લેવાનું કે આપણી આ બંને જે જાળી છે તે અંદર એકદમ સરસ ડૂબેલી રહે. તો જો એકદમ સરસ આપણી જાળી પાણીમાં ડૂબી ગઈ છે. હવે આવી રીતના જે બ્લોકેજ ક્લીનર આવે છે તેનું એક પાઉચ લઈને આપણે આની અંદર નાખી દઈશું.
આને કટ કરી અને આપણે આવી રીતના ગરમ પાણીમાં નાખી દઈશું. ડ્રેન ક્લીનર જે આવતું હોય છે તે જ લેવાનું છે અને તમારી પાસે જો આ ન હોય તો તમે કાસ્ટિક સોડા પણ નાખી શકો છો, જે મેં પહેલાં વિડીયોમાં તમને બતાવેલું છે. અને સાથે જ આની ઉપર કોઈ પણ ડિશવોશ જેલ નાખી દઈશું, જે પણ તમે યુઝ કરતા હોય તે ડિશવોશ જેલ લઈ શકો છો. અને હવે આને આવી જ રીતના ડુબાડી અને 15થી 20 મિનિટ અથવા તો વધુમાં વધુ અડધી કલાક આપણે આને મૂકી દઈશું. જો અડધી કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પાણીની હાલત કેટલી ગંદી થઈ ગઈ છે, બધો જ ચિકાસ પાણીમાં આવી ગઈ છે અને જાળી તમે જોઈ શકો છો કે ચિકાસ બધી નીકળી ગઈ છે. અને હવે આપણે શું કરીશું કે અંદર જે બ્લોકેજ હતું તેને કાઢી લઈશું. આપણે જે બ્લોક કર્યું હતું પાણી હજી પણ થોડુંક નવશેકું છે. આવી રીતના નવશેકું આ ડ્રેનવાળું પાણી જે અંદર જશે એનાથી તમારી સિંક પણ અંદરથી એકદમ સરસ ક્લીન થઈ જશે. હવે આપણે કોઈ પણ ડિશવોશ લઈ અને આને હળવા હાથે ઘસી લઈશું. આપણે કોઈ જ મહેનત નહીં પડે. હળવા હાથે આવી રીતના તમે ઘસો છો તો એકદમ તમારી જાળી પહેલાં જેવી નવા જેવી થઈ જશે, વગર મહેનતે અને વગર ખર્ચે એકદમ સરસ આવી રીતના આપણે ઘસી અને પછી પાણીથી આને ધોઈ લઈશું. આમાં તમારે બહુ ઘસવું પણ નહીં પડે. જો એમનેમ તમે ચીમનીની જાળી સાફ કરતા હશો તો તમને ખબર હશે કે એમાં કેટલી મહેનત લાગે છે, પણ આ વગર મહેનતે થઈ જશે. આવી રીતના ઓઇલનું જે બોક્સ છે તેને પણ હું ક્લીન કરી દઈશ. પહેલાં ઓઇલનું બોક્સ કેવું હતું અને હવે કેવું થઈ ગયું છે તે તમે જોઈ શકો છો. અને આપણે સિંકમાં ચીમની રાખી હતી એના કારણે એવી રીતના ચિકાસ સાઈડમાં જામી ગઈ છે, તો તેને પણ આપણે ડિશવોશવાળું સ્ક્રબ કરીને આવી રીતના ઘસી લઈશું. તો આ એક જ વસ્તુના ઉપયોગથી તમારી ચીમની અને વોશ બેસિન બંને ક્લીન થઈ જશે, ચીમની પણ ક્લીન થઈ જશે અને ડ્રેન ક્લીનર આપણે વાપર્યું છે તેના કારણે ગરમ પાણી અને ડ્રેન ક્લીનર અંદર જવાથી તમારી સિંકની અંદરની જે નળી છે તે પણ સરસ ક્લીન થઈ જશે. તો જો આપણી સિંક એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે. હવે આપણે આને કોરા કપડાથી સાફ કરી દઈશું. તો છે ને એક જ તીરથી બે નિશાના, આપણી ચીમની પણ સાફ થઈ ગઈ અને સાથે સાથે આપણી સિંક પણ એકદમ અંદરથી પણ ક્લીન થઈ ગઈ. ચીમની પણ તમે જોઈ શકો છો કે આપણી એકદમ નવા જેવી થઈ ગઈ છે, સિંક અને ચીમની બંને. તો હવે આપણે ચીમનીને પાછી ક્લીન કરી અને ફિટ કરી દઈશું. તો આ પણ એક ખૂબ જ ઉપયોગમાં આવે એવી ટિપ્સ છે. હવે હું તમારી સાથે નેક્સ્ટ ટીપ શેર કરીશ નોનસ્ટિક વાસણના તળિયાની. નોનસ્ટિક કઢાઈ અથવા તો લોઢી ગમે હોય તેનું તળિયું આવી રીતના અમુક ટાઈમે કાળું અને ગંદુ થઈ જતું હોય છે, જેને પણ ક્લીન કરવું જરૂરી છે. આપણે ખાલી અંદરથી જ ક્લીન કરતા હોઈએ છીએ પણ બહારેથી પણ ક્લીન કરવું જરૂરી છે. તેના માટે આપણે હાર્પિક લઈ અને આ તળિયા ઉપર થોડુંક નાખી દઈશું. નાખ્યા પછી બ્રશની મદદથી આપણે આને ફેલાવી દઈશું. અત્યારે આપણે ઘસવાનું નથી, ખાલી હું ફેલાવી રહી છું હળવા હાથે. ફેલાવ્યા પછી આને આમને આમ આપણે 10 મિનિટ રાખી મૂકવાનું, જેથી હાર્પિકના કારણે તળિયું એકદમ સરસ ક્લીન થઈ જશે. આને 10એક મિનિટ આમને આમ આપણે રહેવા દઈશું.
અને 10 મિનિટ પછી હવે આપણે કોઈ પણ સ્ક્રબર લઈને આને ઘસી લઈશું. જો તમે અવારનવાર આવી રીતના ક્લીન કરતા રહેશો તો તમને બહુ ઝાઝો ટાઈમ નહીં લાગે, ફટાફટ થઈ જશે. પણ ઘણા ટાઈમથી નહીં કર્યું હોય તો થોડીક વાર લાગશે, પણ તળિયું સરસ ચોખ્ખું થઈ જશે. કોઈક મહેમાન આવે તો તળિયું જોવે તો એકદમ ગંદુ હોય તો આપણી ઇમ્પ્રેશન સારી ન પડે, સારું ન લાગે. તો અંદરથી જેમ વાસણ આપણે ચોખ્ખા રાખીએ છીએ તેમ બહારેથી પણ ક્લીન કરવા જરૂરી છે. તો જો અહીં આને મેં ઘસી લીધેલું છે. હવે હું પાણીથી ધોઈને તમને બતાવી દઉં. પાણીથી ધોઈને મેં અહીં આને સરસ કોરા કપડાથી લૂછી લીધેલું છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણું તળિયું કેટલું કાળું અને ગંદુ હતું. આવી જ રીતના તમે ઢોસાની તવીના તળિયાને પણ ક્લીન કરી શકો છો. પહેલાં અને પછીમાં તમને ફરક દેખાઈ રહ્યો છે.
તો ફ્રેન્ડ્સ, આજની બધી જ ટીપમાંથી તમને કઈ ટીપ સૌથી વધારે ઉપયોગી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે પણ સફાઈને લગતી કોઈ ટીપ હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.